સત્ય સ્વરાજ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ભાભર પોલીસ દ્વારા માર્ગ સલામતી સપ્તાહનું આયોજન કરાયું. આજના આધુનિક યુગમાં વાહન વ્યવહાર ખૂબ જ વધી ગયો છે. માણસને માંડ 100થી 500 મીટરના અંતરે જવું હોય તો પણ કોઈના કોઈ સાધનનો ઉપયોગ કરતા હોય છે અને તેના કારણે કોઈક દિવસ અકસ્માતની ઘટનાઓ બનતી હોય છે, અકાળે મોતને ભેટતા હોય છે. ત્યારે ભૂતકાળમાં પણ લોકો ક્યાંય પણ જવું હોય તો બળદગાડાનો ઉપયોગ કરતા હતા, કેમ કે તે જમાનામાં વાહનોનો આટલો ઘસારો ન હતો અને તેના કારણે અકસ્માતો નહીવત હતા અને લોકો કુદરતી આયુષ્ય જીવતા હતા. ત્યારે અકસ્માતોની વણથંભી વણઝાર વચ્ચે ભાભર પોલીસ દ્વારા રાધનપુર ગાય સર્કલ પાસે એક સુંદર આયોજન કરવામાં આવ્યું. સાથે જ માર્ગ સલામતી સપ્તાહનું આયોજન કરાયું હતું, જેમાં નાના મોટા વાહનો જેવા કે ટ્રેક્ટર, મોટી ગાડીઓ સહિત વાહનોની આગળ પાછળ રેડિયમ પટ્ટી લગાવવાનો કાર્યક્રમ યોજાયો હતો, જેના કારણે રાત્રિના સમયે આગળ પાછળ આવી રહેલ વાહન ચાલકને દૂરથી ખબર પડે કે આગળ કોઈ વાહન જઈ રહ્યું છે. તેના કારણે અકસ્માતો અટકી શકે અને કોઈ નાગરિકનો જીવ બચી શકે.
ભાભર પોલીસ સ્ટેશન દ્વારા ભાભર ખાતે અને સુઈગામ સર્કલ ખાતે માર્ગ સલામતી સપ્તાહનું આયોજન રાખેલ છે. જેનું જે આયોજન નિમિત્તે એવું છે કે ભાભર બજારમાં અને ભાભર સિટીમાં પબ્લિકની અવરજવર વધુ હોય છે અને વાહનોની પણ અવરજવર વધુ વધવા લાગી છે. તે નિમિત્તે અમે માર્ગ સલામતી સપ્તાહનું આયોજન રાખેલ છે અને અવેરનેસ કાર્યક્રમ રાખેલ છે, જેની અંદર મોટા વાહનો જેવું કે ટ્રેક્ટર છે, કોઈ હાઈવા છે અને કોઈ પણ ટ્રકો છે મોટી, એની પાછળ અમે આ પીળી પટ્ટી અને રેડિયમ પટ્ટી બંધ છે, લાલ પટ્ટી એ પાછળ લગાવીએ છીએ, જેથી એની પાછળ આવતા વાહનો હોય, નાના વાહનો, એને દેખાય કે આગળ આપણી આગળ બીજું વાહન જઈ રહ્યું છે, જેથી અકસ્માત ના બને. એના માટે અમે માર્ગ સલામતી સપ્તાહ નિમિત્તે આજ રોજ ભાભર ખાતે અને સુઈગામ સર્કલ ખાતે આયોજન રાખેલ છે રેડિયમ પટ્ટી લગાવવા માટેનું, જે આપ જોઈ રહ્યા છો, જેથી બનાવો બનતા અટકે અને માર્ગ સલામતી સપ્તાહમાં એક જાતનું આયોજન થાય, જે અમે કરી રહ્યા છીએ. અસ્તુ, જય હિન્દ, જય ભારત.
સમાચારોની ઝડપી અપડેટ માટે હમણાં જ સત્ય સ્વરાજ ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.